ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને મુખ્યમંત્રી bhupendra patel, આપ બંનેને ખૂબ સારી રીતે ખબર હશે કે અમરેલીની અંદર જે નકલી પત્રકાંડ સામે આવ્યો તેમને લઈને હજુ એ કાર્યવાહી ક્યાં પહોંચી છે બધા લોકો જાણે છે. રિપોર્ટ ક્યાં પહોંચ્યો છે, શું કાર્યવાહી કરવામાં આવી એ બધા જ લોકો જાણે છે. અને જે રીતે આ પત્રકાંડને નકલી પત્રકાંડ નામ આપવામાં આવ્યું અને સાથે જ સરઘસકાંડ કહેવામાં આવ્યો, તેમાં ક્યાંક સવાલ એ પણ થતા હતા કે શું આ ખરેખર નકલી પત્રકાંડ છે? ખરેખર અમરેલીની અંદર દારૂ ઘુસેડવામાં નથી આવતો, રેતી ખનન નથી થતું? આ વાત જો ખોટી હોય તો અહીંયા તમારે એ ભાજપના નેતાને પણ સાંભળવા પડશે કે એ ભાજપના નેતાએ એવો ખુલાસો કર્યો છે કે અહીંયા પોલીસની મદદથી અમરેલી જિલ્લાની અંદર દેશી દારૂનું વેચાણ થઈ રહ્યું છે, દારૂ ઘુસેડવામાં આવે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. આજે મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રીને સીધો સવાલ એટલા માટે કરવો છે કારણ કે જે રીતે પત્રકાંડ સામે આવ્યો અમરેલીમાં અને પછી નકલી કહેવામાં આવ્યો, જે સરઘસકાંડ સામે આવ્યું અને પછી થયું કે અહીંયા આવું કાંઈ છે જ નહીં. પણ સવાલ હવે એ થઈ રહ્યો છે કે ભાજપના નેતા જો ખુદ એવું કહી રહ્યા હોય કે જે આ પોલીસ છે તે દારૂ ઘુસેડવામાં પ્રયત્ન કરી રહી છે અને ગુજરાતની સરકારને બદનામ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, કારણ કે એવું કહેવાય છે કે મારા ગુજરાતમાં દારૂબંધી છે, તો જો દારૂબંધી હોય તો પછી અમરેલી જિલ્લાની અંદર આ દારૂનું વેચાણ કઈ રીતે થાય છે? એટલે સવાલ અમરેલીની જે પોલીસ છે તેમના ઉપર પણ ઉઠ્યા, કારણ કે જે રીતે લીલિયાની અંદર દેશી દારૂનું વેચાણ થઈ રહ્યું હતું અને ભાજપના નેતા ત્યારે ત્યાં પહોંચ્યા, એમણે જોયું કે અહીંયા દેશી દારૂનું વેચાણ થાય છે, એમણે જ્યાં બુટલેગર હતો એમને પકડવાની કોશિશ કરી પરંતુ એ ભાગી ગયો. એ પછી જે વિપુલ દુધાત છે, જે ભાજપના નેતા છે, એમણે સીધા જે આક્ષેપ કર્યા હતા કે અહીંયા દારૂનું વેચાણ થાય છે અને એ પણ પોલીસની મદદથી થાય છે, પોલીસ મદદ કરે છે એટલા માટે આ બધું શક્ય છે અને જેના કારણે ગુજરાતની સરકાર બદનામ થાય છે. પરંતુ હવે સવાલ એ પણ છે કે જ્યારે આ કાંડ બન્યો અને પછી જ્યારે એસપી સાહેબને મળવા માટે આ તમામ લોકો ગયા તો જે sp sanjay kharat છે એમણે સ્પષ્ટ શબ્દોમાં એવું કહી દીધું કે તમે બધા લોકો પૈસા માટે આ કામ કરો છો, તમે પૈસા માટે આ કૌભાંડ ઉજાગર કરવાનો પ્રયત્ન કરો છો, એવું કહી દો છો કે દારૂનું વેચાણ થાય છે. એટલે સવાલ એ છે હર્ષભાઈ કે તમારી ગુજરાતની પોલીસ, ખાસ કરીને અમરેલીની જે પોલીસ છે એ કેમ કોઈનું માનતી નથી? જ્યારે આ કેસ સામે આવ્યો ત્યારે પણ તપાસ નહોતી કરી, કેમ? એમનો હાથ પણ એમાં સંડોવાયેલો હતો એટલા માટે. હવે જ્યારે બીજા લોકો બોલે ત્યારે ખોટા સાબિત થાય, પણ હવે ભાજપના જ નેતાએ જો બળવો કર્યો હોય અને કહી દીધું હોય કે અહીંયા દારૂનું વેચાણ થાય છે તો પછી તપાસ કેમ નથી થતી, અહીંયા પોલીસનો હાથ છે, તો સાહેબ એક વખત ત્યાં તમે એ પણ ધ્યાન આપજો, કારણ કે ગુજરાત સરકારનું નામ ખરાબ થાય છે, કારણ કે પોલીસ અહીંયા હપ્તા લે છે, પોલીસ દારૂ ઘુસેડવામાં મદદ કરે છે. સૌથી પહેલા તો આપણે એ પણ સાંભળવું છે વિપુલ દુધાતને કે જ્યારે આ બુટલેગરને એમણે જોયો હતો, જ્યારે પકડવા માટે જતા હતા અને એ પછી એમણે અમરેલીની પોલીસ ઉપર કેવા આક્ષેપ કર્યા છે તે સાંભળીએ.
જીવુલભાઈ, આજ સવારે તમે બજારમાં નીકળ્યા ત્યારે એક ઈસમ ત્યાં થેલો લઈને બેઠો હતો, તેમાં શું હતું અને શું થયું તે વાત કરો ને.
હું આજ રોજ મારા ગામ ક્રાકસથી લીલિયા મારા કાર્યાલય પર આવવા નીકળે ત્યારે નાવલી બજારની અંદર મને લોકો દ્વારા દારૂનો વ્યસનનો ખૂબ ત્રાસ હોય અને બેન દીકરીઓને જે ખૂબ નડતરરૂપ હોય તેના બાબતે રજૂઆત કરેલ, જે અનુસંધાને મેં લીલિયા નાવલીની અંદર એક રેડ કરેલ, જેમાં ઈસમાં થેલો લઈને બેઠેલો હોય છે, તેમાં દારૂ હોય છે. જે મેં દારૂનો એને પૂછતા તે થેલો એ અન્ય ઈસમને આપીને ઈસમને ભગાડી મૂકે છે અને ત્યાંથી નાસી જાય છે. અને આ બાબતે અગાઉ પણ મેં રજૂઆતો કરેલી છે કે લીલિયાની અંદર દારૂનું ખૂબ ખુલ્લેઆમ વેચાણ થાય છે, પરંતુ આ બધી બાબતોની અંદર જ્યાં પોલીસની મિલીભગત હોય, એલસીબી પોલીસની મિલીભગત હોય, તમામ લોકો એકાબીજાના સંકલનથી અને આ હપ્તા સિસ્ટમથી દારૂનું વેચાણ થતું હોય ત્યારે જ આ બધું શક્ય બને. એટલે આ ગુજરાતની અંદર ભૂપેન્દ્રભાઈ જે પટેલની સરકાર છે અને દારૂ જે પ્રતિબંધિત વસ્તુ છે તેને વેચાણ કરાવી અને સરકારને બદનામ કરવાનું મોટું ષડયંત્ર ચલાવી રહ્યા છે.
જ્યારે આ ઘટના સામે આવી અને પછી જે આ ભાજપના નેતા છે પોલીસને મળવા માટે જાય છે, એટલે sp sanjay kharat છે, એમનું કહેવું એવું છે કે પૈસા માટે કરતા હોવાનું તમારું આ બધું છે. અને એમને જ લઈને વિપુલ દુધાતે ફરી એક વખત કહી દીધું છે કે પોલીસ જ્યારે આવા આક્ષેપ કરે છે તો કઈ રીતે તેઓ તપાસ કરશે. હવે જ્યારે તેઓ એસપીને મળીને આવ્યા અને એ પછી એસપી એમની સાથે કેવું વર્તન કર્યું તે પણ સાંભળીએ.
બસ શું રજૂઆત લઈને એસપી સાહેબ પાસે ગયા હતા અને શું બન્યું, વાત કરો ને.
આજરોજ લીલિયા પોલીસ સ્ટેશન મુકામે એસપી ઇન્સ્પેક્શન હોય તેની અંદર અમે જિલ્લા પંચાયતના સભ્ય, તાલુકા મંડળના ભાજપના પ્રમુખ જિજ્ઞેશભાઈ સાવજ તથા વેપારી મંડળના પ્રમુખ પરિનભાઈ સોની તથા અન્ય વેપારીઓ, ડાયમંડ એસોસિએશનના પ્રમુખ ભૂપતભાઈ દામત તથા લીલિયાના સરપંચ તથા અલગ અલગ ગામના સરપંચ અને ગામના આગેવાનો અમે એક રજૂઆત લઈને ગયેલા કે લીલિયા તાલુકાના ગામની અંદર જે અલગ અલગ ગામોની અંદર ખુલ્લેઆમ દારૂ વેચાય છે તે બાબતે રજૂઆત કરેલ, પરંતુ એસપી દ્વારા એવું કહેવામાં આવેલ કે લોકોને દારૂ પીતા બંધ કરો, દારૂ અમે વેચવા માટેનું કડકાઈ કરીએ છીએ. અને એના જે જવાબ અને વર્તન હતા એ બિલકુલ ખરાબ હતું અને એક અધિકારીને શોભે એ પ્રકારનું કોઈ પણ વર્તન ના હતું. અને અમે જે રજૂઆત કરેલા એમાં લોકો ઉપર આક્ષેપ કરવામાં આવેલ કે અમે આ બધું પૈસા માટે કરીએ છીએ. તો મારી આ મીડિયાના માધ્યમથી એસપીને ચેલેન્જ છે કે લીલિયા તાલુકાની અંદર જે જે ગામની અંદર જઈને પૂછો કે વિપુલ દુધાત જિલ્લા પંચાયતના સભ્ય કે મારા પિતાશ્રી હતા મગનભાઈ દુધાત, અમે ક્યારેય અમારો પરિવાર પૈસા માટે કરતો નથી. એ લીલિયાની જનતાને ખૂબ સારી રીતે જાણે છે અને તમારા જેવા અધિકારીઓના અમારે સર્ટિફિકેટની કોઈ જરૂર નથી કે અમારે કોઈ સાબિતી કરવાની જરૂર નથી. આપ અહીંયા લીલિયાની પોલીસ, આપ એલસીબી જાણે છે કે આ બધું દારૂ, રેતી પૈસા માટે ચાલે છે અને હપ્તાની સિસ્ટમ છે. આપને આવક બંધ થઈ હોય અને મેં રજૂઆત કરવા આવ્યો હોય, આપને સારું ન લાગ્યું હોય, એના માટે તમે આવા બધા આક્ષેપો કરી અને લીલિયાના આગેવાનો, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, સંસ્થાના આગેવાનો સાથે આપણે વર્તન અને ખૂબ ખરાબ વર્તન કરેલું છે.
હવે વિપુલ દુધાત છે તેમણે સીધો જ આક્ષેપ કરી દીધો છે કે પોલીસ છે તે રેતી, દારૂ અને આ બધા જ મુદ્દે સંડોવાયેલી છે અને એમના કારણે જ આ બધું અત્યારે અમરેલી જિલ્લામાં ઘુસેડવામાં આવે છે, ગેરકાનૂની પ્રવૃત્તિ થઈ રહી છે. પરંતુ એ જોવાનું છે કે જો ગુજરાત સરકાર ઉપર દાગ લાગી રહ્યો છે તો પછી અમરેલીની પોલીસ કેમ ચૂપ છે, કે પછી અમરેલીની પોલીસનો જ આમાં હાથ છે? કારણ કે જ્યારે દારૂની વાત આવે છે ત્યારે એવું કહેવામાં આવે છે કે દારૂબંધી છે, તેમ છતાં જો દારૂ ખુલ્લેઆમ વેચાતો હોય તો અહીંયા એક વખત હર્ષ સંઘવીએ પણ મુલાકાત કરવી ખૂબ અગત્યની બને છે. જે રીતે વિપુલ દુધાત જે ભાજપના જ નેતા છે, એમણે જ્યારે આક્ષેપ કર્યો છે અને આ ઘટસ્ફોટ કર્યો છે, તેમને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.